અરબી સમુદ્રમાં સક્રિય બનેલું શક્તિ નામનું વાવાઝોડું હવે પછી પોતાની દિશાઓ બદલીને ગુજરાત રાજ્ય તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ વાવાઝોડું પોતાની દિશા બદલવાની સાથે હવે દરિયાની અંદર ધીમે ધીમે પોતાનું સ્વરૂપ બદલતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયાની અંદર શક્તિ નામનું વાવાઝોડું સાયક્લોનમાંથી ધીમે ધીમે નબળું પડીને ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર નબળું પડતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું નબળું પડી રહ્યું છે, તેમ છતાં પણ વાવાઝોડાના સિસ્ટમના ઘેરાવા અત્યારે અરબી સમુદ્રથી લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર સુધી અત્યારે આ સિસ્ટમના ઘેરાવા ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે અને વરસાદીય સિસ્ટમની તીવ્ર ઘાત ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તાર સુધી પોતાની અસર પહોંચાડી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવનારી 3 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સિસ્ટમના પટ્ટા અને સિસ્ટમના ઘેરાવા પણ અત્યારે જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર નવું નવું યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ અને સિસ્ટમના ભયંકર ઘેરાવા અરબી સમુદ્રથી બંગાળની ખાડી અને ગુજરાતના વિસ્તાર સુધી પોતાની અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રના દરિયાની અંદર પણ નવા નવા હવાના હળવા દબાણો સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ વિસ્તારમાં તોફાની હલચલો વધી રહી છે, જેના કારણે આ વિસ્તારોની અંદર સિસ્ટમના પરિભ્રમણની અંદર મોટા બદલાવ આવી રહ્યા છે. જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આવી રહેલા હવામાનના પલટાની અંદર ખાસ કરીને આવનાર 3 દિવસ સુધી હજી પણ ભયંકર અસરો જોવા મળવાની છે. હવે પછી વાવાઝોડું પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ધીમે ધીમે ગતિઓ કરતું જોવા મળવાનું છે. જો કે હાલ ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ બપોર દરમિયાન ભયંકર ગરમી અને બફારાનું પ્રમાણ થઈ રહ્યું છે, પરંતુ ગુજરાતમાં રાત્રિ દરમિયાન હળવી ઠંડીનો અહેસાસ હવેથી થવા લાગ્યો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર 3 દિવસની અંદર હવે ધીમે ધીમે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત જોવા મળવાની છે. તેમ છતાં પણ ચોમાસાની અસરો અને ચોમાસાની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર અવારનવાર વરસાદીય માહોલ જોવા મળવાનો છે અને આ વરસાદીય માહોલ હજી પણ ગુજરાત રાજ્યની અંદર દિવાળી સુધી ચાલુ રહેતો હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. તમે વરસાદીય મોડલની અંદર મોટા મોટા પલટાવ આવી રહ્યા હોય તેવા પણ દ્રશ્ય જોઈ શકો છો. જેમ જેમ સિસ્ટમ હવે સાયક્લોનમાંથી નબળી પડીને ડિપ્રેશનના વિસ્તારમાંથી બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરી રહી છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. જો આપણે અત્યારે વાવાઝોડાની માહિતી મેળવીએ તો ગુજરાતના વિસ્તારથી અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર આ વાવાઝોડું ગુજરાતથી 850 કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે, પરંતુ સિસ્ટમની અસરો અને દરિયામાંથી બની રહેલા સિસ્ટમના ઘેરાવાની અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય હાલ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારો, સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢના વિસ્તાર, અમરેલી અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગના વિસ્તારની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં શક્તિ વાવાઝોડું નબળું પડ્યું હોવા છતાં પણ ચોમાસાની વિદાયની વેળાએ ગુજરાતમાં મેઘરાજા તબાહી મચાવતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ ધીમે ધીમે હવે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત જોવા મળવાની છે. અત્યારે રાજસ્થાનના વિસ્તારથી અલ્હાબાદના ક્ષેત્રની અંદર, સાથે સાથે અત્યારે મધ્ય ભારતના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલા નવા નવા સિસ્ટમ અને સક્રિય બનેલા આ વાવાઝોડાની અસરને લઈને ગુજરાતમાં હવેથી હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. જો આપણે લાઈવ સિસ્ટમની માહિતીથી મેળવીએ કે હવે પછીની કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે. જ્યાં ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોમાં વરસાદના છેલ્લા રાઉન્ડનો ભયંકર ખતરો સંપૂર્ણ ગુજરાત વિસ્તાર ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના દરિયામાંથી નબળું પડેલું શક્તિ નામનું વાવાઝોડું ડિપ્રેશનના વિસ્તારમાંથી આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી ઘેરાવો બનાવી રહેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર એટલે કે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમોની અસરને લઈને બંગાળની ખાડીના ભેજયુક્ત તોફાની અતિ ભયંકર પવનો સતત હલચલ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ હવે પછીની કલાકોની અંદર અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર સિસ્ટમ અને હાઈ પ્રેશર સિસ્ટમની અસરો સક્રિય બનીને ચારે દિશાઓમાંથી ગુજરાતના વિસ્તારો તરફ આ સિસ્ટમો આગળ વધતી જોવા મળવાની છે. જેમ જેમ સિસ્ટમો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો તરફ આવીને અસર દર્શાવશે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર ફરી એકવાર મોટા પલટાવ જોવા મળવાના છે.
વાદળ છવાયા વાતાવરણ અને કાળા ડિબાંગ વાદળોના સંપૂર્ણ ઝુંડ ગુજરાત ઉપર ઘેરાઈને વરસાદ માટેનું પુષ્કળ દબાણ હવે પછી ગુજરાતમાં નવી નવી સિસ્ટમો દર્શાવતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણને લઈને ભાવનગર, અલંગ, બોટાદના ક્ષેત્રથી જસદણ, અમરેલી, ગોંડલના ક્ષેત્રથી જુનાગઢના પંથકમાં, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ઉના, વેરાવળ, ગીર સોમનાથના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, પોરબંદરના વિસ્તારથી ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલાના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવની આગાહીઓ કરવામાં આવી છે. મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારમાં કાળા વાદળો ફાટતા હોય તેમજ સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર આજથી લઈને આવનાર 3 દિવસની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણી સૌરાષ્ટ્ર માટે દર્શાવી દેવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ તટીય વિસ્તારો ઉપર પણ તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે હવે સિસ્ટમનું ભયંકર દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જેમાં વલસાડના ક્ષેત્રથી બિલીમોરા, નવસારીના વિસ્તારથી લઈને વનસાડાના ક્ષેત્રમાં, સાપુતારાના વિસ્તારથી આહવાના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. સુરત, બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારીના ક્ષેત્રની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના સંપૂર્ણ ક્ષેત્રમાં, દહેજ પંથકથી ભરૂચ, સિનોરના વિસ્તારથી કરજણ અને જાંબુસરના વિસ્તાર ઉપર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તાર ઉપર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, આમ બની રહેલી બંગાળની ખાડી, અરબ સાગરના વિસ્તારમાં નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર 3 દિવસ હજી પણ અતિ ભયંકર સાબિત થતા હોય તેવા દ્રશ્ય ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી શકે છે. જેની અસરને લઈને કચ્છના હવામાનની અંદર પણ હળવા પલટાવ સાથે વરસાદ વરસવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. ગાંધીધામ, રાપર, બાડેલી, માંડવી, નળિયાના ક્ષેત્રથી લખપત અને ખાવડ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થતી હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ધીમાથી હળવા વરસાદ વરસવાને લઈને મોટી શક્યતા કચ્છ માટે જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા હોય તેમ અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડાના વિસ્તારથી બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તાર ઉપર પણ હળવાથી મધ્યમ અને ધીમા વરસાદની મોટી આગાહીની મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના જિલ્લા જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ હવામાનની અંદર પણ સતત મોટા બદલાવ આવી રહ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર ઘેરાયેલી સિસ્ટમની ઘાતની અસરો અને હાલ ગુજરાતમાં ચાલી રહેલા હસ્ત નક્ષત્રની અસરની સાથે ગુજરાતના વિસ્તારની અંદર હવે પછી હાથીઓ પોતાની સૂંઢ ફેરવવાની તૈયારી કરતો હોય તેમ આજથી લઈને ગુજરાતમાં હજી પણ આવનારી દિવાળીના પવિત્ર તહેવારો સુધી ગુજરાતમાં સતત હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયાની અંદર ગુજરાતના વિસ્તારથી આ વાવાઝોડું 850 કિલોમીટર દૂર અત્યારે જોવા મળી રહ્યું છે અને ત્યાંથી પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના વિસ્તાર સુધી લંબાવી રહ્યું હોય તેવી અત્યારે સિસ્ટમની ઘાતો ગુજરાતના વિસ્તાર સુધી પોતાની અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરને લઈને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના હવામાનમાં મોટા મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર ચોમાસું વિદાય લેતે પહેલા હજી પણ વરસાદનો છેલ્લો રાઉન્ડ પોતાની તબાહી મચાવતો હોય તેવા દ્રશ્ય દક્ષિણીય ભારતના વિસ્તાર ઉપર જોવા મળવાના છે. જેમાં પણ મદુરાઈના વિસ્તારથી લઈને શ્રીલંકાના ક્ષેત્રમાં, બેંગલુરુના તટીય વિસ્તારથી લઈને બેંગલવીના વિસ્તારમાં, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભુવનેશ્વરના વિસ્તાર, નાગપુરના વિસ્તારથી અલ્હાબાદ અને અહેમદાબાદના વિસ્તારની સાથે ખાસ કરીને ગ્વાલિયર, જોધપુર, નવી દિલ્હીના વિસ્તારથી આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વાદળ ફાટતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલું નબળું પડેલું વાવાઝોડું અને બંગાળની ખાડીના દરિયામાં બની રહેલી નવી નવી લો પ્રેશરની અસરને લઈને હજી પણ સતત વરસાદનો મોટો ભયંકર અને અતિ તોફાની ખતરો ગુજરાત રાજ્ય ઉપર મંડરાઈ રહ્યો હોય તેમ વરસાદના દબાણને લઈને ગુજરાત માટે રીતસરની મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે.